સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશ રાજ્ય ઇન્દોર સિટીમાં નોંધાયેલ દુષ્કર્મના ગંભીર ગુનામાં આઠ મહિનાથી ફરાર રહેલ અને રૂપિયા બે હજારનું ઇનામ જાહેર થયેલ નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમીદારથી માહિતી મળેલ કે મધ્યપ્રદેશ રાજ્યના ઇન્દોર સિટી ખાતેના લસુડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દુષ્કર્મના ગુનાનો આરોપી નામે ભરત પ્રકાશચંદ્ર ચેનાણી, રહેવાસી વડોદરાનો, છેલ્લા આઠ મહિનાથી નાસતો ફરતો છે અને મધ્યપ્રદેશ પોલીસ તરફથી આ ફરાર થઈ નાસતા ફરતા આરોપીઓ પર બે હજારનું ફરારી ઇનામ જાહેર કરેલ છે. આ ઈસમ હાલ મહાનગર બુડાના મકાનથી નારાયણનગર તરફ જતા રોડ ઉપર વળાંક પાસે ઉભેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમે માહિતીવાળી જગ્યાએ તુરંત જ જઈ સ્થળ પરથી ઈસમ નામે ભરત પ્રકાશચંદ્ર ચેનાણી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી સમૃદ્ધિ સાફલ્ય ફ્લેટ, યમુના મિલ સામે, સોમા તળાવ મેઇન રોડ, વડોદરાને શોધી કાઢી. સદરીની પ્રાથમિક પૂછપરછમાં ઈસમના લગ્ન થયેલ ન હોય, જેથી તેણે શાદી ડોટ કોમ નામની સાઇટ ઉપર પ્રોફાઇલ મૂકેલ અને ભોગ બનનાર છોકરીએ પણ પ્રોફાઇલ મૂકેલ હોય, બંનેની પ્રોફાઇલ મેચ થતાં આજથી દસ અગિયાર મહિના અગાઉ બંને જણા મોબાઈલ ઉપર વાતો શરૂ કરી. આશરે બે મહિના સુધી મોબાઈલ ઉપર સંપર્કમાં રહેલ. તે દરમિયાન ભોગ બનેલ છોકરીએ લગ્ન કરવાનું જણાવતા અને આરોપીને ઇન્દોર ખાતે મળવા માટે બોલાવતા આરોપી ઇન્દોર જઈ ભોગ બનેલ છોકરી સાથે હોટલમાં બે દિવસ રોકાયેલ. ત્યારબાદ તેઓ બંને વચ્ચે ઝઘડો થતા આરોપીએ ભોગ બનેલ છોકરીનો મોબાઈલ નંબર બ્લોક કરી નાખતા, જેથી ભોગ બનનારી છોકરી એ આરોપી ઇન્દોર ખાતેના લસુડિયા પોલીસ સ્ટેશનમાં લગ્નની લાલચ આપી બળાત્કાર ગુજાર્યા અંગેની ફરિયાદ આપેલાનું જણાવતા આ અંગે ખાતરી કરતા મધ્યપ્રદેશના ઇન્દોર સિટીના લસુડિયા પોલીસ સ્ટેશનમાં આરોપી સામે દુષ્કર્મનો ગુનો નોંધાયેલ અને આ ગુનાના કામે આરોપી ફરાર રહેતા આરોપી ઉપર મધ્યપ્રદેશ પોલીસે બે હજારનું ઇનામ જાહેર કરેલાનું જણાતા ઈસમ સામે જરૂરી કાર્યવાહી કરી ઇન્દોરના લસુડિયા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ સોંપેલ છે. સારી કામગીરી કરનાર ક્રાઇમ બ્રાન્ચના Police Inspector H D Tuvar, Police Sub Inspector જે એ રહેવર તેમજ ટીમના ગોવિંદસિંહ, વિજયભાઈ, રમેશભાઈ, કાનાભાઈ, નરેશભાઈ, સંદીપસિંહ, અનિરુદ્ધસિંહ, હરેશભાઈ, જયદીપભાઈ, સંગીતાબેન અને અભિભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.